આ પાંચ રાશિના જાતકો બે હજાર પચીસમાં બનશે ધનવાન, થશે પૈસાનો વરસાદ, બાબા વેંગાએ કરી આગાહી. બાબા વેંગાએ આગાહી કરી છે કે બે હજાર પચીસમાં આ પાંચ રાશિવાળાના જાતકોને અઢળક પૈસા મળશે અને આવતા વર્ષે આ પાંચ રાશિના લોકો ધનવાન બનવાના છે. તો ચાલો જાણીએ તે કઈ રાશિ છે. બાબા વેંગાની ભવિષ્યવાણી સમગ્ર વિશ્વમાં ચર્ચાનો વિષય છે. ભલે બાબા વેંગા તેની આંખોથી જોઈ શકતા નથી, પરંતુ તે પોતાની ઇન્દ્રિયો અને મનથી એવી વસ્તુઓ જુએ છે જે સામાન્ય લોકો જોઈ શકતા નથી. તેમની આગાહીઓની અસર રાજકીય અને વૈશ્વિક સ્તરે જોવા મળી શકે છે. બાબા વેંગાએ રાષ્ટ્રોના ઉદય અને પતન, નવી મહાસત્તાઓનો ઉદય, વિશ્વની રાજનીતિ વગેરે જેવા મહત્વપૂર્ણ ફેરફારો વિશે આગાહી કરી હતી. હવે બાબા વેંગાએ આગાહી કરી છે કે બે હજાર પચીસમાં આ પાંચ રાશિવાળાના જાતકોને અઢળક પૈસા મળશે અને આવતા વર્ષે આ પાંચ રાશિના લોકો ધનવાન બનવાના છે. તો ચાલો જાણીએ. મેષ, બાબા વેંગની ભવિષ્યવાણી અનુસાર બે હજાર પચીસ તમારા જીવનમાં મોટો ફાયદો થવાનો છે. મેષ રાશિના જાતકો માટે આવનારું વર્ષ સમૃદ્ધિ અને સંપત્તિથી ભરેલું રહેશે. આ રાશિના જાતકો માટે આવનારું વર્ષ તમને સફળતા પ્રાપ્ત કરવા અને કામ અને ઉદ્યોગમાં સફળતાના શિખરે પહોંચાડનારું સાબિત થશે. બાબા વેંગાએ જણાવ્યું હતું કે મેષ એ સૌપ્રથમ રાશિચક્ર હશે જે વૈશ્વિક આશીર્વાદ મેળવશે, જ્યાં નસીબ, નાણાકીય તકો તેમને નવી ઊંચાઈઓ પર લઈ જશે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આવનારું વર્ષ તમારા પક્ષમાં રહેશે. વૃષભ, વૃષભ રાશિના જાતકોને આવનારા નવા વર્ષમાં આર્થિક સમૃદ્ધિ મળશે. ધન સંપત્તિમાં વધારો થશે. તેમજ આટલા વર્ષોથી તમે જે મહેનત કરી છે તે બધું આખરે ફળ તમને મળશે. તમારા પેન્ડિંગ કામના કેટલાક પરિણામો તમને આશ્ચર્યચકિત કરશે. આ વર્ષ નાણાકીય સ્થિરતા અને રોકાણની તકો પ્રદાન કરશે. બે હજાર પચીસ તમારા માટે તમારી વ્યાવસાયિક સ્થિતિ મજબૂત કરવાનું વર્ષ હશે. દરેક મિનિટની મહેનતનું પરિણામ મળશે. મિથુન, મિથુન રાશિના લોકો માટે આ વર્ષ માત્ર પરિવર્તનકારી જ નહીં, પણ સોનેરી તકો પણ લાવશે જે તમને તમારા નાણાકીય અને અંગત જીવનમાં નવી ઊંચાઈઓ પર લઈ જશે. તમારી ઝડપી સમજશક્તિ પડકારોને દૂર કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
બાબા વેંગા કહે છે કે ગ્રહો તમને આર્થિક સ્થિરતા આપવા માટે એકસાથે આવી રહ્યા છે, તેથી તમે આ વર્ષ આર્થિક રીતે સમૃદ્ધ રહેશો. કર્ક, આ વર્ષે કર્ક રાશિવાળા લોકો અણધારી યાત્રા પર નીકળશે. તમારા ભૂતકાળ અને વર્તમાનના અથાગ પ્રયત્નોને યોગ્ય વળતર મળશે. તમને જોઈતી દરેક વસ્તુને આકર્ષવા માટે ગ્રહો અનુકૂળ રહેશે. નવા વ્યવસાયિક સાહસો સોનેરી તકો લાવશે. ધનસંપત્તિમાં વધારો થશે. કુંભ, બાબા વેંગાના મતે કુંભ રાશિ માટે બે હજાર પચીસનું વર્ષ આશાસ્પદ રહેવાનું છે. આ વર્ષ તમારા કરિયરમાં નવી ઊંચાઈઓને સ્પર્શતું રહેશે. કુંભ રાશિ પર શનિનો મજબૂત પ્રભાવ તમારી આસપાસ સારી ઉર્જાનો સફળ સ્ત્રોત બનાવશે. શનિ તમને માત્ર પડકાર જ નહીં આપે, પરંતુ તમારા પર મુકાયેલા પ્રતિબંધોને દૂર કરીને સૌથી હિંમતભર્યું કાર્ય કરવા માટે તમને શક્તિ આપશે. બે હજાર પચીસમાં ગ્રહો તેમની આંતરિક ક્ષમતાને સક્રિય